નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરેના એનિમેશનની સયાજીગંજ અને આણંદ શાખામાં સ્પાર્ક્સ પર્સ્પેક્ટિવ ટુ ઝીરો ટુ ફોરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સયાજીગંજ અને આણંદમાં અરેના એનિમેશન શાખાએ સ્પાર્ક્સ પર્સ્પેક્ટિવ બે હજાર ચોવીસનું આયોજન કર્યું હતું, જેમાં ત્રણસો નેવુંથી વધુ વિદ્યાર્થીઓ માટે એનિમેશન, વીએફએક્સ, ગેમિંગ, એઆરવીઆર અને ડિજિટલ કન્ટેન્ટના ક્ષેત્રમાં પંદર જેટલા વર્કશોપનું સફળ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને વર્કશોપ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ તેમજ નેટવર્કિંગનો પણ અવસર મળ્યો હતો. આ વર્કશોપને ઉદ્યોગના નિષ્ણાતો દ્વારા સંચાલિત કરાયો હતો અને ત્યાં તેમણે પોતાના અનુભવ અને નવીનતમ ટેકનોલોજી અંગે વિદ્યાર્થીઓને જાગૃત કર્યા હતા.
અરીના એનિમેશન સયાજીગંજ અને અરીના એનિમેશન આણંદ છેલ્લા સત્યાવીસ વર્ષથી graphics, animation, V F X, gaming, digital marketing ફિલ્ડમાં અગ્રેસર એજ્યુકેશન પ્રોવાઈડ કરી રહ્યું છે. અ, દર વર્ષની જેમ આ વર્ષે પણ એવરી યર આપણે સ્પાર્ક્સ કરીને એક ટેક સેશનનું આયોજન કરતા હોય છે. સ્પાર્ક્સ જે કનેક્ટેડ છે Perspective two thousand twenty four સાથે. આ સ્પાર્ક્સ અને પર્સપેક્ટિવનું મેઇન હેતુ આપણે ઇન્ડસ્ટ્રીમાંથી અલગ અલગ ફિલ્ડના જે એક્સપર્ટ હોય, જેમનો પંદર પ્લસ વીસ વર્ષનો એક્સપિરિયન્સ છે આ સ્પેસિફિક ફિલ્ડમાં, એવા એક્સપર્ટ્સને આપણે બોલાવતા હોય છે, ગ્રાફિક્સ ફિલ્ડમાંથી, એનિમેશન ફિલ્ડમાંથી, વીએફએક્સ ફિલ્ડમાંથી, ગેમિંગ ફિલ્ડમાંથી. અને આ એક્સપર્ટ્સ દ્વારા આપણે સ્ટુડન્ટ્સ માટે ટેકનોલોજીકલ સેશન્સ રાખતા હોય છે, જેથી કરીને એ ટેકનોલોજીના જે ટિપ્સ અને ટ્રિક્સ છે અને આ ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતના એ આગળ વધી શકે એના માટેની સારું એવું નોલેજ. આખા દિવસમાં આપણે ટોટલ પંદર વર્કશોપનું આયોજન કર્યું છે, જેમાં દસ ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ અલગ અલગ ફિલ્ડમાંથી આવેલ છે.
છોકરાઓને કેવી રીતે એનો બેનિફિટ થઈ શકે છે?
અરીના એનિમેશન સયાજીગંજ અને આણંદના ટોટલ થ્રી નાઇન્ટી પ્લસ છોકરા, વિદ્યાર્થીઓ આ ફેસ્ટિવલમાં, એટલે આ ટેક સેશનમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અને મેઇન હેતુ જે મેં તમને કીધું પહેલાં પણ કે ફિલ્ડ રિલેટેડના ટિપ્સ અને ટ્રિક્સ, ફિલ્ડ રિલેટેડના ટેકનોલોજીકલ અપડેટ્સ, ફિલ્ડ રિલેટેડના કેવી રીતના એ ઇન્ડસ્ટ્રીમાં પ્લેસેબલ થઈ શકે છે, કેવી રીતના સારી જોબ એ લોકો મેળવી શકે છે, આ રિલેટેડના સેશન્સનું આપણે સુંદર આયોજન કરેલ છે.
કઈ કઈ ફ્રેટર્નિટીને આ લાગુ પડે છે? કઈ કઈ બેનિફિટ થાય છે?
આ આજે જે પંદર વર્કશોપ્સનું આપણે આયોજન કર્યું છે, જેમાં દસ ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ્સ આવેલા છે, જેમાં અમર ત્રિવેદી છે, રિકેન દવે છે, જાકીર સોઠિયા છે, તેજસ પોરેચિયો છે, સ્વપ્નિલ ગાયકવાડ છે. આ બધા અલગ અલગ ફિલ્ડના એક્સપર્ટ્સ આજે અહીં આગળ ઉપસ્થિત રહ્યા છે.
વિદ્યાર્થીની હુબાના જણાવ્યા અનુસાર આ વર્કશોપને લીધે તેના કૌશલ્યમાં વધારો થયો છે અને એના થકી કારકિર્દીમાં પણ તેણી ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શકશે એમ જણાવ્યું હતું.
मैं अरीना की स्टूडेंट हूँ।
और मुझे आज यहाँ पे एक इवेंट में हमें इनवाइट किया था, जिसमें हम लोग को इलेवन एक्सपर्ट्स से हमको सीखने को मिलेगा, हमारे आगे करियर अपॉर्चुनिटीज़ क्या है और उसमें हमको क्या क्या चीज़ें हमें यूज़फुल है। हमें काफ़ी कुछ सीखने मिल रहा है। ग्राफिक्स है, V F X designing, packaging designing and other that बहुत सब बहुत कुछ है और वो सब चीज़ें हमारे लिए बहुत ज़्यादा काम लगने वाली है अभी।
आपके करियर ग्रोथ के लिए ये अपग्रेडेशन कितना इम्पोर्टेंट है?
ये काफ़ी ज़्यादा वैल्यूएबल है, क्योंकि ऐसी चीज़ें हमें यूजुअली बहुत सारे एक्सपेंसिव वर्कशॉप अटेंड करने के बाद मिलती है। टू बी ऑनर्ड, हमारी जो अरीना है, एनिमेशन है, उसकी वजह से हमें यहाँ पे फैसिलिटी मिल रही है।
તો બીજી તરફ ધૈર્ય પટેલ નામના વિદ્યાર્થીએ જણાવ્યું કે તેને ગેમિંગ અને વીએફએક્સમાં રસ છે અને અહીં મળેલી માહિતી તેને વધુ પ્રેરણારૂપ સાબિત થશે.
અરીના એનિમેશનમાં હું છેલ્લા છ મહિનાથી આ વસ્તુ શીખી રહ્યો છું. સ્પેશિયલી મારો જે ઇન્ટરેસ્ટ હતો એ થ્રીડી એનિમેશન હતો અને આજે એના પણ એક્સપર્ટ્સ આવ્યા છે. એન્ડ આજે હમણાં જે મારું વર્કશોપ ચાલી રહ્યું છે એ છે ટુ ડી એનિમેશન અને ગેમ એસેટ્સ પર. છેલ્લાનો જ્યારે હું અરીના એનિમેશન આવતા પહેલાંનો અગર હું એક્સપિરિયન્સ કહું તો એક્સપર્ટ્સ, ઇન્ડસ્ટ્રી વિશે મને એટલી નથી ખબર, બટ આજે જે એક્સપર્ટ આવ્યા છે અહીંયા સ્પાર્ક્સ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં સયાજી હોટલમાં, એનાથી મને ખાસો બધો એક્સપિરિયન્સ જોવા મળ્યું, સ્પેશિયલી કે કયા સોફ્ટવેર ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે અને પાઇપલાઇન ખબર પડી, એનિમેશનના કયા કયા રૂલ્સ હોય છે, એ બધી વસ્તુઓ અમને અહીંયા જાણવા મળી.
હવે કેવી રીતે તમે પોતાને અપગ્રેડ સમજી શકો છો અત્યારે?
હા, હું કહી શકું છું કે અત્યારે અગર જો મને ઇન્ડસ્ટ્રીમાં કહેવાય કે આ ઇન્ડસ્ટ્રી લેવલનું અહીંયા શીખવા મળે છે, સ્પેશિયલી અગર હું વાત કરું બોલિવૂડ, હોલીવુડ, તો એમાં જે વીએફએક્સ થતું હોય છે કે પછી થ્રીડી એનિમેશન થતું હોય છે, તો કહી શકાય કે એ પ્રમાણેનું એ લેવલનું અહીંયા શીખવાડવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નેવસ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.